કોઈ પૂછે ભારતમાં શું ચાલી રહ્યું છે, તો સામે જવાબ મળશે અમારે અહીં અનંત અને રાધિકાના લગ્ન ચાલી રહ્યા છે. ભારતમાં લોકસભા 2024ની 75 દિવસની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ, IPL પૂર્ણ થઈ ગઈ, T20 world cup ભારતે જીતી લીધો, પરંતુ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન હજી પૂર્ણ થયા નથી. આજે મુંબઈના જીયો વર્લ્ડ સેન્ટરમાં આવી રહી છે દેશના ધનાઢ્ય વ્યક્તિ મુકેશ અંબાણીના દીકરા અનંતની જાન. આ લગ્ન ભારત જ નહીં, દુનિયાના સૌથી અનંત અને મોંઘા લગ્ન હોઈ શકે છે. અંબાણી પરિવારના આંગણે આજે બોલિવૂડ અને ઉદ્યોગપતિઓ સાથે સાથે વિવિધ રાજ્યના દિગ્ગજ નેતાઓ પણ પહોંચ્યા છે. The grand wedding of Ambani. અન્ય ઉદ્યોગપતિઓ અને ફિલ્મી સિતારાઓના લગ્ન પ્રસંગો વિશે જાણ્યું સાંભળ્યું હશે, પરંતુ અનંત રાધિકાના લગ્નનો વૈભવ, તેની સામે તેની કોઈ તુલના થાય તેમ નથી. પ્રી વેડિંગમાં જ કરોડો ખરબોનો ખર્ચો કરી નાખનાર અંબાણી પરિવાર લગ્નમાં અધધ ખર્ચો કરી રહ્યું છે, ત્યારે દેશ વિદેશના વીવીઆઈપી મહેમાનો, ભવ્યાતિ ભવ્ય આયોજનોના કારણે જ શું આ લગ્ન ચર્ચામાં છે કે પછી બીજા પણ ખાસ કારણો છે? જોઈશું આ રિપોર્ટમાં.
અંબાણી પરિવારના આંગણે રૂડો અવસર, પ્રસંગની શોભા વધારશે મોંઘેરા મહેમાનો. મહિનાઓથી ચાલતો આવ્યો છે અનોખો પ્રસંગ. અંબાણીના નાના દીકરાના અનંત લગ્ન. ભારતના સૌથી મોટા ઉદ્યોગપતિ અને દુનિયાના ટોચના ઉદ્યોગપતિમાંથી એક મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી રાધિકા મર્ચન્ટ સાથે લગ્નના તાંતણે બંધાશે. 3 દિવસ સુધી ચાલનારા લગ્નના કાર્યક્રમો મુંબઈના જીયો વર્લ્ડ સેન્ટરમાં આયોજિત કરવામાં આવ્યા છે. દેશ દુનિયાના મોટા ઉદ્યોગપતિઓ, ફિલ્મી અને ખેલ જગતના સિતારાઓ અને રાજકીય નેતાઓને આ લગ્નમાં હાજરી આપવા માટે આમંત્રણ અપાયું છે. સૌથી ધનિક ઉદ્યોગપતિના દીકરાના લગ્ન હોવાથી સ્વાભાવિક છે કે સુરક્ષાનો ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવવાનો જ છે. અંબાણી પરિવારના સભ્યો Z+ સિક્યુરિટીમાં રહેશે. તમામ ઇવેન્ટ માટે ઇન્ટિગ્રેટેડ સિક્યુરિટી ઓપરેશન સિસ્ટમ એટલે કે ISOS setup કરવામાં આવ્યું છે. આ સેન્ટરમાંથી સમગ્ર ઇવેન્ટની સુરક્ષા કામગીરી પર નજર રાખવામાં આવશે. 60 લોકોની સુરક્ષા ટીમમાં 10 NSG commando અને પોલીસ અધિકારીઓ રહેશે. 200 ઇન્ટરનેશનલ સિક્યુરિટી ગાર્ડ તૈનાત રહેશે. 300 સિક્યુરિટી સભ્યો અને 100થી વધુ ટ્રાફિક પોલીસ અને મુંબઈ પોલીસના જવાનો ખડે પગે રહેશે. સામાન્ય વ્યક્તિ હોય કે પછી હસ્તીના લગ્ન હોય, સૌથી વધારે લોકોને રસ ભોજન સમારંભમાં હોય છે. મહેમાનોને કઈ સ્વાદિષ્ટ વાનગીઓ પીરસવામાં આવશે તે જાણવાની સૌને કાલાવેલી હોય છે.
આ લગ્નના સમારોહના મેન્યુ લિસ્ટમાં 2500થી વધુ વાનગીઓ રાખવામાં આવી છે. જુદા જુદા ફૂડ વેન્ડરને આ જવાબદારી સોંપવામાં આવી છે. 10થી વધુ ઇન્ટરનેશનલ શેફ ફૂડ આઇટમ્સ બનાવશે. ઇન્ડોનેશિયાની કોકોનટ કેટરિંગ કંપની 100થી વધુ નારિયેળ વાનગી તૈયાર કરવાની છે. કાશી ચાટ, મદ્રાસ કેફેની ફિલ્ટર કોફી આ શાહી ભોજન સમારંભની શાન વધારવાના છે. ઇટાલિયન, યુરોપિયન ફૂડ પણ મેનુમાં સામેલ કરવામાં આવ્યું છે. ઇન્દોરના ગરાળુ ચાટ, મુંગલેટ્સ, કેસર ક્રીમ વડા મેનુમાં સામેલ છે. આ સિવાય ભારતના તમામ રાજ્યોની પ્રસિદ્ધ વાનગીઓના ખાણીપીણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. અંબાણી પરિવારના લગ્ન પ્રસંગમાં હાજરી આપનારા મહેમાનો પણ નસીબદાર હોય છે. વીવીઆઈપી મહેમાનો પર ભેટ સોગાદોનો વરસાદ કરવામાં આવશે. જુદા જુદા રાજ્યોમાં રિટર્ન ગિફ્ટ તૈયાર કરવામાં આવી છે. મોંઘીદાટ ઘડિયાળો વીવીઆઈપી મહેમાનોને આપવામાં આવશે. અન્ય મહેમાનો માટે કાશ્મીર, રાજકોટ અને બનારસની રિટર્ન ગિફ્ટ આપવામાં આવશે. મહેમાનોને ભેટમાં આપવા કુલ 876 દુપટ્ટા અને બાંધણીની સાડી તૈયાર કરવામાં આવી છે. બનારસી ફેબ્રિક બેગ અને રિયલ ઝરીમાંથી બનેલી જંગલી ટ્રેન્ડ સાડી પણ રિટર્ન ગિફ્ટમાં આપવામાં આવશે. હવે વાત લગ્ન અને તેની વિધિઓની કરીએ તો 12 જુલાઈએ બંનેના શુભ લગ્ન થશે. બીજા દિવસે એટલે કે 13 જુલાઈએ શુભ આશીર્વાદ કાર્યક્રમ યોજાશે અને 14 જુલાઈએ મંગળ ઉત્સવ યોજાશે. ગુજરાતી પરંપરાગત વિધિઓ સાથે અનંત રાધિકા લગ્ન કરશે. મહત્વનું છે કે બંને સપ્તસદીના 7 ફેરા નહીં ફરે, પરંતુ 4 ફેરા ફરવાના છે. ગુજરાતી પરંપરામાં વર અને કન્યા 4 ફેરા ફરતા હોય છે. આ 4 ફેરા બાદ સપ્તપદીના વચન લેવામાં આવે છે. 4 ફેરા ધર્મ, અર્થ, કામ અને મોક્ષના હોય છે. 4 ફેરા પૈકી 3 ફેરામાં પુરુષ આગળ હોય છે અને અંતિમ ફેરામાં કન્યા આગળ હોય છે. અંબાણી પરિવાર ગુજરાતી હોવાથી તેઓ ગુજરાતી પરંપરા અનુસરતા હોય છે. મુકેશ નીતા અંબાણીના મોટા દીકરા આકાશ અને ઈશાના લગ્ન પણ ગુજરાતી પરંપરા સાથે થયા હતા. અનંત રાધિકાના લગ્નની વિધિઓ ગુજરાતી રીતભાતથી પણ કરવામાં આવશે. Special report, Sandesh news.